શ્રી રામ ગ્રુપ તથા ભીમાસર યુથ ક્લબ દ્વારા આયોજિત આહીર પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ભીમાસર ગામે શુભારંભ કર્યો સંતો મહંતો અને સામાજિક રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પ્રથમ દિવસે શુભારંભમાં ઉપસ્થિત મંચસ્થ આપણા જાગીના દાદાના પર્વત ના મહંતશ્રી અને સચિદાન મંદિરના મહંત શ્રી ત્રિકમ દાસજીના ચરણોમાં વંદન રામસખી મંદિરના મહંતશ્રી કીર્તિદાસજીના ચરણ માં વંદન ઉપસ્થિત અન્ય સો મંચસ્કોમાં આપણા અંજાર વિસ્તારના લોકના લીધા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ શાના સાહેબ અંજાર વિસ્તારમાં જેણે ઘણા વર્ષો સુધી પ્રતિનિધિત્વ કર્યું અને રાજ્ય કક્ષામાં જેણે મંત્રી તરીકે ખૂબ ઘણા વર્ષોથી સેવા કરી એવા શ્રી આપણા આદરણીય વાસણભાઈ હાઈર સાહેબ સરહદ ડેરી કચ્છ અને અમૂલ ફેડરેશનના ચેરમેન અને જેને જિલ્લા પંચાયતના સભ્ય કારોબારી ચેરમેન ભાઈ શ્રી ઘેલાભાઈ દાનાભાઈ ચાવડા નવીનભાઈ નેજરભાઈ છાંગા ધનજીભાઈ હુંબર જિલ્લા પંચાયતના રાજ્યના પરિષદના પ્રમુખ અને જિલ્લા પંચાયતના ના પ્રમુખ પ્રમુખ આપણા વડીલ આદરણીય તાલુકાના પ્રમુખ અને આહિર સમાજ અગ્રણી ભાઈ શ્રી શંભુભાઈ રાધુભાઈ મુકેશભાઈ અને ત્રિકમભાઈ વાસણભાઈ આહિર સૌ મંચસ્થ મહેમાનોનો હું યુથ ક્લબ અને શ્રીરામ ગુપ્ત દ્વારા સ્વાગત કરું છું કે આપ સૌ અહિયાં પ્રોત્સાહિત કરવા અહિયાં અમારા ગામે આવ્યા એ બદલ આપ સૌ નો ફરી ફરી આભાર માનું છું ક્રિકેટ એક એવી રમત છે આપણે જાણીએ છીએ આજના આ ટુર્નામેન્ટમાં આપણા ગામે પધારેલા મહેમાનો

ભાઈ ધનજીભાઈ ભાઈ મેજરભાઈ ભાઈ દેવજીભાઈ આ કદાચ આઈપીએલ ને પણ શરમાવે એવું ભવ્યાથી ભવ્યા આયોજન ભીમાસર યુવા ગ્રુપ દ્વારા શ્રી રામ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે એ પ્રસંગે મંત્રી બિરાજમાન સર્વ સંત ચરણમાં વંદન સમાજના સર્વ અગ્રણ શ્રીઓને ખૂબ ખૂબ વંદન સાથે ખૂબ અભિનંદન અને સામે બેઠેલા જે ક્રિકેટ માટે તમે કારણ કે મે લગભગ મારું જીવન ક્રિકેટ માં ગાળ્યું છે એટલે ક્રિકેટ ની વધારે વાત તો નહીં કરું તેમ કે જેમ આપણે કથા કરી એટલો વિશેષ પ્રસંગ ઉપર વાત કરી શકે પણ ખરેખર અત્યાર સુધી જે તે વખતે અમે પણ ક્રિકેટ રમતા એ વખત ની વ્યવસ્થા અત્યાર ની વ્યવસ્થા અને ખાસ કરી અને વિવાસના ગ્રાઉન્ડ માં જે વ્યવસ્થા છે મેં મારે જિંદગી માં અત્યાર સુધી નથી જોયું એટલે યુવાનોને ખૂબ અભિનંદન ક્રિકેટ ક્રેઝ કન્ટિન્યુઅસ

લગભગ બધી જગ્યાએ પ્રસંગ સાથે થયો છે તો ખરેખર ટુર્નામેન્ટ આયોજક ને બાબુભાઈ રામ ગ્રુપ છે એને પણ ખૂબ અભિનંદન વધારે પગમાં ઠનકનાર છે એટલે વધારે વાત ન કરતા આજની જે શરૂઆતની જે પ્રારંભિક ટીમ છે ભીમાસર 11 અને રામભાવ 11 બંને ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ બેસ્ટ ઓફ લક આવનારી 88 ટીમ છે એને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અભિનંદન

આદરણીય રાહુભાઈ આદરણીય વાસુભાઈ આદરણીય વિ કેભાઈ આદરણીય દીવાશે નભાઈ શંભુભાઈ વલંદીભાઈ વૈશ્રી યલાભાઈ નવીનભાઈ બ્યાજરભાઈ લખાભાઈ ઉપસ્થિત સૌ વંચસ્થ આગેવાનો ઉપસ્થિત સૌ મહેમાન શ્રીઓ વડીલો આગેવાનો ખેલ પ્રેમીઓ અને ખેલાડી મિત્રો કાકાસર ગામના આ યુથ ક્લબના તમામ મિત્રો એને પણ હું હૃદયપૂર્વક ખૂબ ખુબ અભિનંદન આપું છું કે આવું સરસ મજાનું તમે આયોજન કર્યું એના માટે તાળીઓ તો પાડીએ આપણે આટલી બધી મહેનત કરી છે યુવાનો અને આ કામ જ તમારું છે ખૂબ જ સારું કામ છે કે ભીમાસર ગામને ને આપણે ગર્વ થાય કે જેમ આપણું ગામ સરસ બન્યું છે એવું જ અહીંયા ખરેખર આ લગભગ પચીસ દિવસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવાનું છે એસી ટીમો એમાં ભાગ લેવાની છે અને આહીર સમાજની બધી ટીમો ત્રિકમભાઈ વાસણભાઈ ભાગ લેવાની છે બીજા સમાજના લોકો ભાગ નથી લેવાના ને બરોબર ને આહીર સમાજ એટલે ખૂબ તમે લોકોને અભિનંદન આશીર્વાદ આપવા માટે પધારેલા પરમ વંદનીય પૂજ્યપાત ભરતદાદા ગુજરાતમાં નામ રોશન કરીએ છીએ સેવા માટે અલગ જગાવી છે એવા આપણા પૂજ્ય ગુરુભર્યા બાપુ એવાજ ખૂબ મોટો રોટલો રામસખી મંદિરના જેણે આયોજન કર્યું છે એવા ભાઈ શ્રી બાબુભાઈ ગુરુશા રામ નું ગૌરવ એવા જ ભાઈ શ્રી જખાભાઈ આ વિસ્તારના લાદીલા ધારાસભ્ય અને મારા નાના ભાઈ ભાઈ શ્રી તિકમભાઈ કચ્છ ડેરીના ચેરમેન ભાઈ શ્રી વલનજીભાઈ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ આદરણીય જીવાભાઈ આ ગામના જ આગેવાન આવતીકાલે એકત્રીસમી તારીખે અકલ નગરમાં પણ આવું જ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આવી અને આપણા આહિરના ગામડાઓમાં આ એક નવો વ્યાપ વધ્યો છે અને એ સુખની હંમેશા આ એક નિશાની છે આ રિયલી કોંગ્રેચ્યુલેશન શ્રીરામ ગ્રુપ અને યુથ સર્કલને અને જે કોઈ આમાં ટીમો ભાગ લે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન દીલી એ આપણું જીવન મંત્ર છે અને ખેલ દિલ્હીથી આપણે આગળ વધીએ ఏ శుభే భారత మతాకి జయ జయ శ్రీ సచిద